All India time. નમસ્કાર દર્શક મિત્રો, દેડિયાપાડા સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજની વિદ્યાર્થીની સ્નેહાબેન જયંતિલાલ વસાવાની કલાત્મક કૃતિને કોપીરાઇટ માન્યતા મળી. આ કલાકૃતિને કેનવાસ બોર્ડ પર ગોબરથી લીપેલી રંગોની જગ્યાએ ચોખાના લોટ વડે તૈયાર કરવામાં આવી. સ્નેહાબેનના આ કલાત્મક કૃતિને કોપીરાઇટ માન્યતા મળવાથી સમગ્ર દેડિયાપાડા પંથક તેમજ સ્નેહાબેનના વતન રંભા ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટ ઇકબાલ સોલંકી, નર્મદા જિલ્લા બ્યુરો ચીફ.
નમસ્કાર મિત્રો, હું છું ઇકબાલ સોલંકી. ઓલ ઇન્ડિયા ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. સ્નેહા વસાવા આપણી સાથે અહીંયા બેઠા છે. સ્નેહા વસાવા જેઓનું જે પેન્ટિંગ હતું એ પેન્ટિંગનું સિલેક્શન થયું છે. એ જે પેન્ટિંગ કરવામાં આવ્યું હતું એ ચંદ્રયાન થ્રી નું જે પેન્ટિંગ કરવામાં આમના તરફથી આવ્યું હતું એનું સિલેક્ટ થયું છે, સરકાર માન્ય તરફ માન્ય કરવામાં આવ્યું છે એમનું. તો આપણે એમનાથી જાણીશું કે એમનો આ પેન્ટિંગ કરવાનો ક્યાંથી એમને એ પ્રેરણા મળી અને બીજું કે એમના મા બાપ, મમ્મી પપ્પાએ એમને કેટલો એમને પ્રોત્સાહન આપીને આ આ પેન્ટિંગના સફળ બનાવી છે એમને, આપણે એમનાથી જાણીશું. સ્નેહાબેન.
હા, મારું નામ સ્નેહાબેન છે. હું ડેડિયાપાડા કોલેજમાં અભ્યાસ કરતી હતી. હાલ વાલિયા કોલેજ કરું છું. તો આ આ પેઇન્ટિંગ બનાવવાનું, વારલી પેઇન્ટિંગ છે તે અમને કોઈ ખબર જ નથી કે શું છે, કઈ રીતનું છે. એની બધી તાલીમ અમે ડેડિયાપાડા કોલેજમાંથી જ લીધી હતી કાંતિલાલ સર દ્વારા. અને ત્યાં પછી કાંતિલાલ સરે અમને આપી. ત્યાં પછી સુંદર સર આવ્યા, જે કાંતિલાલ સરના જ ગુરુજી છે. આપણે કાંતિલાલ સરે સુંદર સર પાસેથી ટ્રેનિંગ લીધી હતી. ત્યાં પછી અમને ખબર પડી. સૌપ્રથમ તમે કાંતિલાલ સરને બોલાવ્યા, ત્યાં પછી સુંદર સરને મહેશ સરે કોન્ટેક્ટ કરીને બોલાવ્યા અને આ રીતે શીખવાનું અમે લોકો શીખી ગયા સારી રીતે. પછી અમે કોઈ પણ વસ્તુ જોઈએ, જેવી વસ્તુ જોઈએ તે વસ્તુ અમે વારલીમાં ડ્રો કરી શકીએ છીએ. તો પછી અમે આ કોપીરાઇટવાળું જ્યારે નોટિસ અમારા કોલેજમાં બહાર પાડવામાં આવી કે સ્ટુડન્ટોને આપણે આપણા ગ્રાન્ટ થકી આવી રીતે કોપીરાઇટનું સર્ટી અપાવી શકીએ છીએ, તમારા નામનું કોપીરાઇટ થઈ શકે છે, ત્યારે પછી વારલી હું કરું છું તો મને મારા કોલેજમાં મારા સર ટીચર લોકોએ મને ખૂબ પ્રોત્સાહન આપ્યું અને એ લોકોએ મને કીધું કે તું આવી રીતે કરી શકે છે, કોઈક નવી વસ્તુ વિચાર, નવું ચિત્ર વિચાર અને તેના પર કોઈ ચિત્ર બનાવ. ત્યારે મને આ ચંદ્રયાન થ્રીવાળું વિચાર આવ્યું કે એના પર આજ લગીન તો નથી જ થયું. પછી મેં સોશિયલ મીડિયા પર બધે સર્ચ કરીને જોયું કે કશે કંઈ છે કે નથી, જો વારલીમાં ન હોય તો આપણે તેના પર કામ કરીએ. તો પછી મને ના મળ્યું એટલે પછી મેં જે આપણા નોર્મલ પીક હતા ઓનલાઈન સોશિયલ મીડિયા પર તે બધા મેં ક્રિએટ કર્યા અને થોડા થોડા લઈને બધા ફોટાઓમાંથી થોડી થોડી વસ્તુ લઈને મારું આખું પેઇન્ટિંગ મેં બનાવ્યું છે.
ચંદ્રયાન થ્રીવાળું, એનાથી મને ખૂબ ખુશી થાય છે. અને જ્યારે હું વાત કરું મારા પેરેન્ટ્સની, તો પેરેન્ટ્સને હવે પોતાની છોકરી જ્યારે ટીવી પર આવે કે ન્યૂઝમાં આવે, ગમે ત્યાં પણ આવે, તો તેમને પ્રાઉડ ફીલ થાય જ. અને મને મારા પેઇન્ટિંગ કરવા માટે મને મારી ફેમિલી પણ ખૂબ સપોર્ટ કરે છે. એવું નથી કે મેં આના લગીને જ, મેં ઓર્ડરો લઉં પણ છું, જેમ કે કેનવાસ પેઇન્ટિંગ છે, ફોન કવર છે, સ્ટેન્ડ છે, આપણે શર્ટ પેઇન્ટિંગ કરાવી આપવાના છે વગેરે જેવા મારા અત્યારે પણ ચાલુ જ છે. અને સોશિયલ મીડિયા પર મારું એકાઉન્ટ પણ છે, ત્યાં જઈને તમે મારું વર્ક જોઈ પણ શકો છો અને કંઈક કામ હોય તો મારો કોન્ટેક્ટ પણ કરી શકો છો.
સ્નેહાબેન, આ સ્નેહાબેને આપણને જણાવ્યું. હવે સ્નેહાબેન, આ જે તમને જે પેન્ટિંગના ગુજરાત સરકાર તરફથી તમને જે આ એ મળ્યું છે, તો એનાથી તમને એ ખુશી તો થઈ જ છે, પણ અગાઉ જો અગર તમને સરકાર તરફથી કોઈ તમને કોઈ ઓફર કે કોઈ તમને જોબ માટેની કોઈ ઓફર આવે તો તમે એના વિશે તમે કેટલી તૈયારી તમારી?
સર, તૈયારી તો ફૂલ કહેવાય. કશે પણ બોલાવે જો મને ક્લાસીસ તરીકે પેઇન્ટિંગના ક્લાસીસ લેવા માટે, તો હું હાજર જ છું. મારા માટે મને થાય તેટલું, મને આવડત છે એટલું હું બીજાને આપી શકું એટલું હું આપવાનો પ્રયાસ કરીશ. કારણ કે અત્યારે આપણે જોઈએ છે ગવર્મેન્ટ એક્ઝામમાં કેટલું કોમ્પિટિશન છે, તો પોતા પાસે આવું કોઈ ટેલેન્ટ કે સ્કિલ હશે તો સ્ટુડન્ટ તેના આગળ આગળ જઈને તેનાથી રોજગારી મેળવી શકશે. એટલા માટે મેં સરકારને પણ વિનંતી કરું છું, તમે કોલેજોમાં ક્લાસીસ ચલાવો છો, પણ જો ઇનકેસ આપણે પ્રાથમિક શાળાથી કે ગમે ત્યાંથી જે સ્ટુડન્ટોને આવી રીતે ડ્રોઈંગમાં કે બીજી કોઈ એક્ટિવિટીમાં ઇન્ટરેસ્ટ હોય તો ત્યારથી તાલીમ કે માહિતી પણ મળે ને તો સ્ટુડન્ટ આગળ જઈને પોતાની સ્કિલ પર સારું એવું કામ કરી શકે છે સર.